આવી ગયા છીએ આપણે માતાજીના મંદિરે દર્શન માટે. સવારમાં તૈયાર થઈ નીકળી ગયા છીએ, જોઈ શકો છો. કુળદેવીનું મંદિર છે. વહેલા વહેલા આવી ગયા છીએ. આવી ગયા છીએ હનુમાનજીના મંદિરે મિત્રો દર્શન. જય શ્રી રામ, જય શ્રી રામ. ગયા આપણે દુકાનમાં દુકાનમાં અંધારું છે, લાઈટ જતી રહી છે, બરોબર જોઈ શકો છો. બહુ અંધારું પડ્યું છે મિત્રો.